નમસ્કાર મિત્રો, મારું નામ કપિલ પુરોહિત છે અને અમે કેટલાક મિત્રોએ સાથે મળીને જીપીએસસીની જે એક્ઝામ છે એના વિશ્લેષણ દ્વારા જીપીએસસીના જે પ્રીવિયસ યર ક્વેશ્ચન પેપર્સ છે એના વિશ્લેષણ અને જીપીએસસીની તૈયારી કઈ રીતે કરવી, કઈ રીતે તમે મર્યાદિત વાંચન સાથે વધુ સારું પરિણામ મેળવી શકો અને કઈ રીતે તમારે કયા કયા સોર્સિસ વાંચવા, સિલેબસને કઈ રીતે વાંચવો, સિલેબસને કઈ રીતે એનું અર્થઘટન કરવું, સિલેબસના આધારે તમે કઈ રીતે ગેસ કરી શકો કે શું પૂછાઈ શકાશે, અથવા પીવાયક્યુના આધારે તમે કઈ રીતે એનાલિસિસ કરી શકો કે શું વાંચવું, શું ના વાંચવું. મિત્રો, સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ અત્યારે જે ડેટાનો ઓવરલોડ છે અને અનેક પ્રકારના કોચિંગ ક્લાસીસ અથવા અનેક પ્રકારના યુટ્યુબ વિડીયોઝ, અનેક પ્રકારના બુકો, અનેક પ્રકારની પીડીએફ્સ, આ બધું જ જે મતલબ એ કહેવાય કે ઇન્ફોર્મેશનનો ઓવરડોઝ જે છે એ આખી આટલી મોટી ઇન્ફોર્મેશનમાંથી આપણે બેઝિક મિનિમમ ઇન્ફોર્મેશન કઈ વાંચવી અને શું એવું કરવું કે જેથી આપણે ઓછા દિવસોમાં વધુ સારું પરિણામ મેળવી શકીએ. મિત્રો, આવનારી જે જીપીએસસીની એક્ઝામ્સ છે, જેમ કે એસટીઆઈ છે અથવા ક્લાસ 1-2 છે, એના માટે સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ છે સૌ પહેલાં જે પ્રમાણે મેં કહ્યું કે સિલેબસનું યોગ્ય વાંચન અને એનું ઇન્ટરપ્રિટેશન કે આ સિલેબસ શું કહેવા માંગે છે, એક સૌથી મહત્ત્વનો મુદ્દો એ છે. બીજા નંબરનો સૌથી મહત્ત્વનો મુદ્દો છે કે એક્ઝામિનરના મગજમાં શું ચાલી રહ્યું છે. જે અત્યારે લેટેસ્ટ ટ્રેન્ડ છે એમાં જે પણ લોકો પેપર સેટર છે એ લોકો તમારામાંથી શું ઈચ્છી રહ્યા છે, એ લોકો તમારામાં કયા પ્રકારનું જ્ઞાન ઈચ્છી રહ્યા છે, એમને તમારામાં ફેક્ચ્યુઅલ નોલેજ જોઈએ છે, એ તમારામાં એનાલિટિકલ નોલેજ માંગે છે કે બીજું કોઈ, એ તમારામાં કેટલી ડેપ્થ સુધીનું નોલેજ માંગે છે. ઘણીવાર કેવું થાય કે તમે એક સબ્જેક્ટ લઈને બેસો એટલે તમે એમાં પીએચડી લેવલનું વાંચન કરી લો, અને ઘણીવાર એવું હોય કે તમને સાવ એવું હોય કે આપણે એકદમ ઉપર છેલ્લું વાંચીએ. હવે એક્ઝામના છેલ્લા પેપરને અથવા છેલ્લા કેટલાક પેપરોનો જોઈને આપણે એવું અંદાજ લગાવી શકીએ. જો આપણા માટે કોઈ પણ બોર્ડ છે અથવા જે એક્ઝામ લેનારી સંસ્થા છે એ આપણને કેટલાક ક્લુ આપે છે. કઈ રીતે? તો આપણને એક તો સિલેબસ આપી દે કે ભાઈ આ તમારો સિલેબસ છે, અમે આની આજુબાજુના તમને ક્વેશ્ચન પૂછીશું. બીજા નંબરે તમને એ લોકો આપે એ લોકો સતત એક્ઝામ્સ લેતા રહે, એટલે તમે એમના જે પેપર્સ છે એનું અર્થઘટન કરીને, એનું 360 ડિગ્રી એનાલિસિસ કરીને તમે એક્ઝામિનરનું માઇન્ડસેટ સમજી શકો. આપણે મિત્રો એ જ કરવાનું છે કે એક્ઝામિનરનો માઇન્ડસેટ શું છે. બીજા નંબરે કે ઘણું બધું વાંચવું જરૂરી નથી. આપણને એમ લાગે કે ભાઈ, હું હિસ્ટ્રી છે તો હિસ્ટ્રીની 10 બુકો વાંચી લઉં, એન્શિયન્ટ હિસ્ટ્રી માટે, મિડિવલ હિસ્ટ્રી માટે અલગ વાંચી લઉં અને મોડર્ન હિસ્ટ્રી માટે અલગ વાંચી લઉં, આફ્ટર ઇન્ડિપેન્ડન્સ માટે અલગથી વાંચી લઉં, તો એ અતિશય વાંચન આપણને એક્ઝામમાં કામ તો લાગે, પણ કેવું છે કે આપણે જરૂર ટૂંક સમયમાં એક્ઝામ પાસ કરવાની છે, એટલે એને ધ્યાને લઈને આપણે માની લો કે આપણી જોડે 90 કે 60 દિવસ છે. હવે તમે હિસ્ટ્રીના આટલા બધા લેક્ચર્સ અથવા આટલો મોટો સોર્સ તમે અથવા દળદાર પુસ્તકો વાંચવા બેસો અને એનું યોગ્ય ટાઈમે તમે રિવિઝન ના કરી શકો, તો અલ્ટિમેટલી મિત્રો, તમને એક્ઝામમાં જે આપણે કોસ્ટ બેનિફિટ એનાલિસિસ જેને કહીએ છીએ એ આપણને મળશે નહીં. એટલે અહીંયા આપણે મિત્રો આજે આપણા સિલેબસ, PYQ અને એના આધારે આપણે જાણવાનું છે કે આપણે શું વાંચવું જોઈએ, ક્વેશ્ચન્સને કઈ રીતે ટેકલ કરવા જોઈએ. આપણે પેપર છેલ્લું જે ડીવાયએસઓનું પેપર છે એનું એનાલિસિસ કરીને આપણે એમ સમજીશું કે માની લો કે તમને કેટલુંક આપણે બેઝિક નોલેજ તો જોઈએ, એ બેઝિક નોલેજ સાથે આપણે ગયા. હવે આપણે ત્યાં જઈને જે ક્વેશ્ચન છે એ ક્વેશ્ચનને કઈ રીતે વાંચવો. ક્વેશ્ચનની અંદર જ ઘણી વખત આન્સર હોય છે. ઘણી વખત જે ઓપ્શન્સ હોય છે એ આપણને પ્રાઇમા ફેસી, પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે કે આ તો ક્વેશ્ચન બહુ અઘરો છે, આપણને એવું લાગે કે ક્વેશ્ચન તો બહુ અઘરો છે, પણ ખરેખર જ્યારે આપણે એના ઓપ્શન્સ જોઈએ ત્યારે આપણને એવું લાગે કે આ ઓપ્શન્સ તો સાવ સીધી રીતે નીકળી જાય છે. તો ભલે ને તમને સાચો જવાબ નથી આવડતો, પણ તમને ખોટા ઓપ્શન્સ ખબર પડી જાય કે આ ઓપ્શન્સ તો ખોટા જ છે. એટલે એને આપણે આમ શિષ્ટ ભાષામાં એલિમિનેશન ટેકનિક કહીએ છીએ. એટલે મિત્રો, આ જે આજનો વિડીયો છે એનો ઉદ્દેશ્ય એ જ છે કે પહેલાં તો આપને જણાવવું કે અમે એક 4-5 મિત્રોની ટીમ છે, જે લોકો અત્યારે જે સાચા અને સચોટ માર્ગદર્શનનો જે ગેપ છે, માર્ગદર્શન ઘણું બધું અવેલેબલ છે, દુનિયાભરનું જ્ઞાન યુટ્યુબ પર અવેલેબલ છે, ઘણી બધી જગ્યાએ છે. પ્રશ્ન એ છે કે સાચું અને સચોટ માર્ગદર્શન કે કેટલું મિનિમમ વાંચવું, કઈ રીતે આપણે રિવિઝન કરવું અને કઈ રીતે એક્ઝામના ક્વેશ્ચનને ટેકલ કરવો, જેથી કરીને ઓછી મહેનત સાથે આપણે વધુ પરિણામ મેળવી શકીએ. મિત્રો, પ્રિલિમ્સ કેટલાક લોકોને લાગે કે બહુ બધા નોલેજની ગેમ છે. હું અહીંયા ખાસ આ વિડીયો જ એના માટે બનાવ્યો છે કે પ્રિલિમ અતિશય નોલેજની ગેમ નથી. પ્રિલિમ્સ એક સ્માર્ટ અને ઇન્ટેલિજન્ટ ગેસિંગની અને એક બેઝિક નોલેજ તો જોઈએ જ, પણ એ સાથે સ્માર્ટલી તમે કઈ રીતે પ્રિપેર કરો છો અને સ્માર્ટલી તમે PYQનું એનાલિસિસ કઈ રીતે કરો છો, સ્માર્ટલી તમે ક્વેશ્ચનને એક્ઝામ હોલમાં કઈ રીતે એને હેન્ડલ કરો છો, અને તમે જે વિકલ્પો છે એ વિકલ્પોને તમે કઈ રીતે સમજી શકો છો, ઇન્ટરપ્રેટ કરી શકો છો, કઈ રીતે એને એલિમિનેટ કરી શકો છો, કઈ રીતે તમે પ્રશ્નોની અંદર જ કેટલાક અથવા ક્વેશ્ચનમાં, જેમ કે અત્યારે આપણે જીપીએસસીના લેટેસ્ટ ટ્રેન્ડમાં જોઈએ છીએ તો શું હોય છે કે બહુ મોટું સ્ટેટમેન્ટ આપેલું હોય છે, એના જવાબમાં ઘણા બધા સ્ટેટમેન્ટ આપેલા હોય છે અને સ્ટેટમેન્ટમાંથી આપણે વિકલ્પ 1 અથવા વિકલ્પ 2 અથવા વિકલ્પ 3, 1 અને 2, 2 અને 3, એટલે આપણને આમ પ્રાથમિક દ્રષ્ટિએ બહુ અઘરું લાગે. પણ મિત્રો, હું તમને ભારપૂર્વક જણાવું છું કે જેટલું સ્ટેટમેન્ટ લાંબુ હોય, જેટલા વધુ સ્ટેટમેન્ટ આપણને આપ્યા હોય, એટલો જ એ પ્રશ્નનો જવાબ આપવો સરળ બની જાય છે. કેમ કે એમાં એક્ઝામિનરે જાણે અજાણે કેટલાક ક્લુ મૂક્યા હોય છે અને કેટલાક એવા વર્ડ્સ મૂક્યા હોય છે જે આપણને એવું એ વર્ડ્સ ઉપરથી આપણને ખ્યાલ આવી જાય કે આ, જેમ કે હું હમણાં આપણે ક્વેશ્ચન જોઈશું એટલે ખ્યાલ આવશે કે તમામ અથવા બીજા જેમ કે વર્ડ હોય છે કે ક્યારેય નહીં અથવા આમ એવા ઘણા બધા વર્ડ છે. આપણે જ્યારે પીવાયક્યુ અથવા મતલબ જે પીડીએફ, જે છેલ્લી જીપીએસસીની એક્ઝામની પ્રિલિમની પીડીએફ એનાલિસિસ કરશું ત્યારે આપણે જોઈશું. અત્યારે મિત્રો, હું એ જ જણાવવા માગું છું કે આ જે ટીમ પ્રબોધ છે, અમારી જે ટીમ પ્રબોધ છે એ શું આગળ કરવા જઈ રહી છે. તો મિત્રો, અમારું જે ઉદ્દેશ્ય છે એ અત્યારે આપણું જે છેલ્લું ડીવાયએસઓ પ્રિલિમનું પેપર છે એનું એનાલિસિસ કરવાનું છે. એનાલિસિસ કેમ કરવાનું છે મેં આપને કહી દીધું કે આપણે પેપરના પેટર્નના આધારે, ક્વેશ્ચન્સના આધારે અને એના ઓપ્શન્સના આધારે કઈ રીતે આપણે ઓછી તૈયારી સાથે વધુ સારું રિઝલ્ટ મેળવી શકીએ. બીજા નંબરે આપણે જે પણ ક્વેશ્ચન્સ છે એમાં કઈ કઈ થીમના ક્વેશ્ચન પૂછ્યા છે, આપણે એ થીમ્સને આઈડેન્ટિફાઈ કરવાની છે અને થીમ્સના પેરીફેરલમાં થીમ્સની આજુબાજુનું જેટલું પણ નોલેજ છે એટલું આપણે લઈ લઈએ એટલે આપણે બેઝિક એક તૈયારી થઈ જાય. એના પછી મિત્રો, આખી ગેમ જે છે એ સ્માર્ટલી પેપરના ક્વેશ્ચનને અને એના ઓપ્શન્સને ઇન્ટરપ્રેટ કરવાની, એને સમજવાની અને એના આધારે એલિમિનેશનની છે એ આપણે જોઈએ. આપણે આમાં આખા જે આ પેપર એનાલિસિસના જે નેક્સ્ટ 5 કે 6 લેક્ચર્સ હશે એમાં આપણે સબ્જેક્ટ વાઇઝ જઈશું અને દરેક સબ્જેક્ટના પીવાયક્યુઝનું જોઈશું, આન્સરમાં ક્વેશ્ચનની અંદર કયો ક્લુ છે, ઓપ્શનની અંદર કયો ક્લુ છે અને આપણે એ આન્સર કઈ રીતે લાવી શકીએ અથવા આ ક્વેશ્ચન્સ ક્યાંથી પૂછાય છે, આ બધું આપણે જોવાનું છે. એ સિવાય આપણે આખા જ પેપરના એનાલિસિસ દરમિયાન આપણે કેટલીક થીમ્સ આઈડેન્ટિફાઈ કરીશું અને આ થીમ એક વખત આઈડેન્ટિફાઈ થઈ ગયા પછી નેક્સ્ટ લેક્ચર્સ જે હશે એ આ થીમ ઉપરના ડિટેલ્ડ કોન્સેપ્ચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ માટેના હશે. એનાથી મિત્રો, આગળ આપણે શું કરવાનું છે જોઈ લઈએ. તો પીવાયક્યુ અને થીમ આધારિત માર્ગદર્શન માટેની એક વિડીયો લેક્ચર સિરીઝ આખી આવશે અને કોન્સેપ્ચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ સાથે મહત્વના મુદ્દાઓના વિડીયો લેક્ચર્સ હશે. મિત્રો, હું તમને જણાવી દઉં કે આ તમામ જે અમે વિડીયો લેક્ચર સિરીઝ અથવા બધું જ જે છે, એનાલિસિસના વિડીયો અથવા બધું જ, આ સંપૂર્ણ માર્ગદર્શન તદ્દન ફ્રી ઓફ કોસ્ટ રહેશે. આના માટે કોઈપણ પ્રકારનો તમારે શુલ્ક, કોઈપણ પ્રકારનો ચાર્જિસ તમારે ભોગવવાના, આપવાના નથી. અમારો મેઇન ઉદ્દેશ્ય જે છે કે છેવાડાનો જે વ્યક્તિ છે અથવા જે વ્યક્તિ પાસે સોર્સિસ નથી, જે વ્યક્તિ પાસે નાણાં નથી ખર્ચવા માટે, ક્લાસીસોની મસમોટી ફીસ જે ભરી શકવા સક્ષમ નથી, એવા વિદ્યાર્થીને, એવા લોકોને સાચું અને સચોટ માર્ગદર્શન મળી રહે અને એક ઉત્તમ કક્ષાનું માર્ગદર્શન એમને મળી રહે, એ અમારો ઉદ્દેશ્ય છે. મિત્રો, તો હવે આપણે આ સમગ્ર સિરીઝ દરમિયાન આપણે જોઈશું કે જે પીવાયક્યુ છે, સોરી, આ જે પીવાયક્યુના સબ્જેક્ટ વાઇઝ એનાલિસિસમાં દરમિયાન આપણને જે જે સબ થીમ્સનો ખ્યાલ આવશે, એ થીમ આધારિત આપણે નેક્સ્ટ લેક્ચર આવશે. એ જે લેક્ચર હશે એ સબ્જેક્ટના નિષ્ણાત વ્યક્તિઓ દ્વારા બનાવેલા હશે અને એ સબ્જેક્ટમાં તમારો કોન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી 100% આવી જશે અને એમાં પીવાયક્યુનું ખૂબ સારું એનાલિસિસ જે હશે. તમામ અત્યાર સુધીના જે પાછળના જે એક્ઝામ જીપીએસસીની થઈ છે એમાં જેટલા પણ પીવાયક્યુઝ છે એનો જે પણ તમને મિત્રો અમારામાંથી ભણાવશે, અમારામાંથી જે પણ વ્યક્તિ તમને માર્ગદર્શન આપશે, એ સંપૂર્ણ અભ્યાસ કરીને અને ચોક્કસ થીમ પકડીને એ થીમનું 360 ડિગ્રી કમ્પ્લીટલી તમને કોન્સેપ્ચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ આવી જાય એ રીતે તમને લેક્ચર મળશે. કારણ કે મિત્રો, આખી જે એક્ઝામ છે હવેની જીપીએસસીની, તમે છેલ્લું ડીવાયએસઓનું પેપર જોઈ લો, ગઈકાલે મિત્રો જે ટેકનિકલ એઆરટીઓનું એક્ઝામ હતું, એના પહેલાં એક બીજી ટેકનિકલ એક્ઝામ હમણાં લેવાઈ ગઈ. તમામ પેપરને તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આખું જે ફેક્ચ્યુઅલ નોલેજ ઉપર જે બેઝડ હતું, હવે મિક્સ અથવા વધુ પડતું વિશ્લેષણાત્મક નોલેજ, તમારી અન્ડરસ્ટેન્ડિંગ, તમારી રિઝનિંગ કેપેબિલિટી ઉપર વધુ દારોમદાર છે. એટલે મિત્રો, અમારી આખી ટીમનો ઉદ્દેશ્ય એ જ રહેશે કે અમે શક્ય તેટલું ઝીણવટભર્યું એનાલિસિસ કરીએ તમારા વતી અને એમાંથી સારામાં સારા સોર્સિસ અને સારામાં સારો કન્ટેન્ટ લાવી અને તમારા કોન્સેપ્ચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ વધારવાનો પ્રયત્ન કરશું. Thank you મિત્રો, મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.